નો ફોટો આ જોરદાર છે. કેટલા બધાના રિએક્શન જો મમ્મી પાપા, મારા પપ્પા સામે જો, આ બધાના રિએક્શન મારા પપ્પા સામે છે. જો આ જોશના પગે લાગવા આવે છે અને પપ્પા ના ના કહે છે. જો મારે તો જો ફોટો કેવો લાગે ભાઈ.
મને પહેલો ફોટો, મને એક મારો.
હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning Joshna, જય માતાજી.
Good morning, જય માતાજી.
કાલે સેન્ડવિચ પછી કેવા લાગ્યા સેન્ડવિચ?
સેન્ડવિચ તો જે પહેલા બનાવેલા ને એના કરતા જે પાછળ બનાવે ને એ બહુ મસ્ત લાગેલા.
અરે હા નહીં, પહેલા બન્યા પછી પતી ગયેલા નહીં ને.
આમ પતી ગયેલા ભાઈ, જે પાછળથી બનાવે ને બહુ મસ્ત લાગે.
મેં રીતિકાને કીધેલું મૂકો આપણે વધારે ભરી લાવું, 30 રૂપિયા વધારે કરું, 60 રૂપિયાની બે લાવું, તો કે ના એક જ લાવ થઈ રહેશે કે.
એ તો એમ કહેતા કે 20 બનશે કે તો 20 માં તો 10 ના બને.
હા 10 જ બને, 10 ના બને, ના બને.
તો ભાઈ પણ જે ફરી વાર પાછળથી લાવેલા ને બહુ મસ્ત.
એટલે શું એમની બકા સેન્ડવિચ, એમની સેન્ડવિચની બ્રેડ આખી અલગ આવે. આ લોકો પાઉં લાયેલા, હા ઈંડામાં ખાવાના.
પાવ લાયેલા ઈંડામાં ખાવાના
આ સેન્ડવિચમાં ખાવાની આખી અલગ જ આવે, એકદમ એકદમ વ્હાઈટ આવે.
અલગ જ આવે, વ્હાઈટ આવે, બ્રેડ હતા અને એ અંદર આમ અલગ અલગ બધા આવે, આમ સરસ લાગે સેન્ડવિચના.
આ તો બ્રેડ હતી, આવી ના ચાલે. અલગ અલગ આવે તારે. આ તો ઉપરની સાફ સફાઈ કરવાની પહેલા તો.
રીતિકા ભાભી ઉપર સાફ સફાઈ કરે છે બધી બે રૂમો. આ વરસાદનું વાતાવરણ આવ્યું છે એટલે બધું થોડું ઘર ઘરનું સાફ સફાઈ ને બધું વરસાદ
એમણે પેલા 2 દિવસ પહેલા પેલો ભયંકર વરસાદ પડ્યો, એમાં બધું ઉપર ખરાબ થઈ ગયું.
ખરાબ થઈ ગયું, નીચેનું બધું વાળી થોડું પોતું માર્યું, ઉપર સાફ સફાઈ કરે છે.
જો વીરના મિત્રો હરેવો થઈ છે, જો હે, જો કેવી હરેવો થઈ છે, જો તા આ કે કેવી હરેવો થઈ છે એને. તો અમે હરેવો મટી જાય એના માટે આ પાવડર લાયા છે. જો ક્લોમો પાવડર, જો સુપર પાવડર આવે એકદમ, જેને પણ હરેવો થયો ને આ પ્લીઝ આ પાવડર લાવજો, મટી જ જાય.
આ બહુ
Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતા.
સવાર સવારનો ફોન જોવાનો, નાહી ધોઈને ફ્રેશ થવાનું આવે મારા ભપુલ.
મારા બાપુ. આપણા ઘરમાં બર્થડે ખૂટતી જ નહીં.
કેમ કોની બર્થડે છે પાછી?
કાલે મામાની ને માસીની બર્થડે છે.
એક જ દિવસે હોય?
હા, એક જ દિવસ. અને પરમ દિવસ સરકારી બર્થડે છે, પણ એ સરકારી બર્થડે નહીં, મમ્મીની બર્થડે.
મિત્રો વરસાદ પડીને કેટલું બધું ખરાબ થઈ ગયું જોવે તો, કેમ કે 2 દિવસ પહેલા પેલો ભયંકર વરસાદ પડ્યો હતો ને, તો એમાં બધું વાછોટ આવી ને, અને પછી આ બધું સરખું કર્યું સિમેન્ટ લગાવીને, એટલે પાછો વધારે ખરાબ થઈ ગયું છે. રીતિકા બધું સાફ સફાઈ કરે છે, કેટલું બધું કચરું નીકળ્યું હે. આ બધું પેલું વાખરો આવે જાય ને રીતિકા, નહીં વાવાઝોડું,
વાવાઝોડું.
આ વાવાઝોડું આવે ને તો મિત્રો આ કદાચ બહાર ખુલ્લી હશે મને એવું લાગે છે, એટલા માટે આટલું બધું આવી ગયું કચરું. આ કારણ કે બધું કચરું ના આવે. પેલું બધું સાફ સફાઈ કરી છે?
ઉભા રહો, બધું ઉડી ઉડીને
ના નહીં જાય, ખાલી જોઉં છું સાફ સફાઈ થઈ ગઈ નહીં થઈ ગઈ. જોઈ લો મિત્રો, વાવ એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે.
બધું ઉડી.
હા બસ બસ, સોરી સોરી બસ, કેમ કે જે વારે ને એને ખબર પડે ભાઈ. નહીં પણ સુપડી નહીં રીતિકા?
નહીં.
સુપડી હોય તો સારું ભરી દેવાય એમ. હજુ આ વાર્તા એને તકલીફ પડવાની છે બચારીને.
આ દરવાજો ખુલ્લો છે ને એટલા માટે અંદર પવન આવે છે. રીતિકા,
બંધ રાખી વરાય.
લાઇટ નહીં ચાલુ, આપણે એલઈડી ચાલુ કરે ને. પણ શું નીકળ્યું?
બધું કચરું.
કચરો નીકળ્યું. અરે આ કઢી કશું કામ નહીં આપણે.
ના.
જો તો કેટલી કાટ ખાઈ ગઈ છે, કેટલું વજન છે ભાઈ, બહુ વજન છે. લે, વાવાઝોડાએ તો પથ્થર ઠોકી નાખ્યો ભાઈ.
લો, નીચે લઈ જાઓ. આ નીચે લઈ જાઓ.
છે જો, હા હા, સુપર પવન આવે. જો આ કોઈને વાગે નહીં જોતો. આ પાછું એવું એવું થઈ જશે રીતિકા, જોજે તું. હા, કેમ કે આ પવન છે ને એટલા માટે એવું એવું થઈ જશે પાછું ને પાછું. જો આ બારી ખુલ્લી, આવી રીતે બારી ખુલ્લી હોય ને એટલા માટે પછી અંદર જાય કચરું આ, એટલા માટે બારી બંધ રાખવાની યાર. જો આની પર બધું સાફ સુફ કરવાનું છે પતરા પર. જો મમ્મી, શું જોઉં છું?
અરે બધું જે હોય.
મમ્મી, તને પહેલાં ફોન જોતા આવડતું હતું?
કશું નતું આવડતું.
નતું આવડતું ને? તે એટલે ફોન હાથમાં આવીને શીખી ગઈ નહીં?
હા, ફોન હાથમાં આવ્યા પછી જ શીખ્યું.
હવે તો મને તો ફોટા મૂકતા આવડે ફેસબુકમાં?
પણ ગાયન મને નહીં મળતું.
એટલે ગાયન મૂકતા નહીં આવડતું, ફોટા મૂકતા આવડે.
હમ. ફોટા મેલતો આવડે, ગાયન મને શામાં જવાનું એ જ ખબર નહીં પડતી.
તે મમ્મી, મારા બર્થડે પર સ્ટેટસ કોણે ચડાવેલું?
એ પછી જોશનાને બતાવીને મેં ચડાવેલું.
<laughs> મમ્મી તો દે દનાદન સ્ટેટસ મૂક મૂક જ કરતી હતી. મને મેં ઉપર વિચારતો હતો ઊંઘતા ઊંઘતા મૂકવા સ્ટેટસ કોણ ચડાવે છે?
જોશના આવીને
તે હું તો આગલા એ દિવસ આયેલી.
હોવા નહીં ને આમ દબાઈ દબાઈનું ગાયન કેવું સારું.
એવું નહીં મમ્મી, આ અહીં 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 દબાવવાનું, જો અહીં અહીં દબાવવાનું.
શું દબાનું અને વતી.
જા મમ્મી, હવે ક્યાં, હવે તમારે જે ગીત જોઈતું હોય ને એ ગીત સિલેક્ટ કરવાનું, બધા ચેક કરવાના, હારા હારા ગીત જોવાના.
હા,
જો આ અહીં આમ ટીક આપવાનું, આ ગીત સારું છે કાં તો આ ગીત સારું છે. આ મૂકી દીધું. હવે આ કે બસ, હવે મૂકી દે, હવે મૂકી દે ગીત.
એવું.
હા, શેર કરો પર કર.
પણ એવું માં નહીં મેલવાનો ફોટો આવે.
એ ફોટો નહીં મૂકવાનો તો કયો ફોટો મૂકવાનો છે?
ના, એ તો હું શીખું એમ.
એટલે આ શું પહેરું છું તું? હે, રોજે રોજ તારા આ જ એ હોય, આવી રીતે તમારું હોય. સ્કૂલ ખોલવાની, ચલો હજુ શિવ શિવ જ કરું છું. કેટલું કામ બાકી છે?
હજુ તો આવ્યું કામ બાકી નહીં.
હા, નહીં, આજે પેલા બ્લાઉઝ આવ્યા ને પાછા.
હા, બીજા બ્લાઉઝ.
કેટલા બ્લાઉઝ આવ્યા?
5.
5 બ્લાઉઝ. કયા તારીખે આપવાના?
5-6 તારીખનું લગ્ન છે, 2-3 દિવસમાં અંદર.
ઓહો, 2-3 દિવસમાં 5 બ્લાઉઝ થઈ જશે?
થઈ જ જાય ને જલ્દી. તમે નહીં કરવા લાગવાનું?
બેસ બેસ બેડ, મને તો કઈ ખબર પડતી, મને કહું છું.
તમે નહીં કરવા લાગો? બીજું બધું પણ કરવા લાગશે.
હું પણ આ લોકોને એટલી ખબર નહીં પડતી કે આપણે વહેલા આપવા આવીએ.
હા, હું એ તો બોલતી હતી, મારું તમારથી વહેલું ના આવે.
હે, આવું ના હોય યાર. આજે એમને ખબર કે રીતિકા છે જ ને, આપણા ગમે તેમ કંઈક સિરિયલ છે એવું બધું આપણે
પણ એવી ડબલ પછી કોઈ નહીં આપતું.
એ તો ના ચાલે ને, જે હોય એ જ મળે ને.
ઉલટા ઉલટા એ તો ઠંડક કરે.
લગ્નનું આલ્બમ કઈ બેઠીશું, યાદ આવી શું ભાઈ નિલેશની?
ના ના, બધું ખોલી દીધું મેં પહેલા.
કેવી લાગતી નહીં? તો જો મિત્રો, જોશના લગ્નની તારીખ છે 27/1/2012, જો કે 14 વર્ષ થયા લગ્નના.
કેટલા 14 વર્ષ પેલા કેવા હતા.
નહીં, 14 વર્ષ થયા મિત્રો લગ્નના. હવે ફર્સ્ટ ઓફ ઓલ જોશના કેવી લાગે, કેટલી પાતળી હતી અને અત્યારે જો ટુન ટુન, હે બોડીગાર્ડ ની અમારા જીજાજી જો, ઓહો જોઈ લો મિત્રો. હે આ મારા કાકા છે જો મિત્રો, આ મારા કાકા, આ દાદા છે, આ મારા મમ્મી, આ મારા પપ્પા.
આ થાંભલી મુહૂર્ત અમારું.
એટલે મિત્રો આ મારા મમ્મી પપ્પા, જો આ મારા મામી છે, આ મારા મમ્મી છે, આ જોશના.
તો મામી છે, મમ્મી દુસના. આ પિયુષ બહુ પૈસા મોકતેલો અંદર ઘર છોટક કરો બેહેલા.
મિત્રો કેવો લાગુ છે? જો બેટા, આ જોશના લગ્નમાં બેન્ડ મંગાવેલું, આ બેન્ડ મંગાવવાનું.
પેલા ડીજે નતું બકા, બેન્ડ જ હતું. આ તો પિયુષ
ચલો મિત્રો, બધા કેટલા લોકો નાચતા હતા જોવો તો ખરા. ભાઈ ભાઈ, આ મમ્મી પપ્પા મિત્રો, આ મારા માસી, મારા મમ્મી આશીર્વાદ આપતા.
અને આ જો આ મેન મેન મમ્મી ના માસી, મમ્મી આ માસી.
આ જીગર,
હા, પૂરો કેમ નીલ?
જો પાઘડી વાળો
આ કેવો લાગે છે મિત્રો? આ મારી દાદી છે, મારા પપ્પા મારા માસીની ઉઠમણી કરશે. જો આ મારા માહા છે,
હું ઢમણી. જો
જોઈ લો મિત્રો, મારા માસી. જો મિત્રો હું બતાવું તમને, હું આ રહ્યો.
આ મારી બેન કેવો લાગે અને વાટું જો કલર કરે.
જો મિત્રો કેવો છું, જો તો કેટલો નાનો લાગ્યો જો તો. મામેરું લઈને આવ્યા હતા, મારા મમ્મીના ગામમાંથી મામેરું લઈને આવ્યા.
મામેરું
જો બધા આ મામેરું ફૂકે છે.
મામેરું
જો અમારા બંને સગા મામા છે, આ યશવંત મામા છે, આ પ્રભાત મામા છે.
પર્વત મામા છે.
આ મામેરામાં ઉઢાડવા માટે પાનેતર ઉડાડે જો.
આ પાનેતર ઉઠાડ્યું.
અને આ રહ્યો જો, હું કેવો લાગ્યું? પપ્પાની આંખો બંધ થઈ ગઈ. પપ્પા કેવો લાગે? અને અત્યારે જો કેવો લાગે ને પપ્પા? જૂની યાદો આજે તાજી થઈ ગઈ. જો પપ્પાએ પાઘડી પહેરી લીધી.
જો આ
આ મારા દાદી છે, જો I miss you દાદી. આ મારા મામા છે, જો આ મારા બા છે, આ બે સગી બહેનો.
આ બા છે, દાદી છે, આ મામા છે.
મિત્રો અમારા મામા છે, સો અત્યારે છે નહીં મારા મામા, તો I miss you so much.
આ મારા
જો મિત્રો આ મારા માસીના બે છોકરા છે, જીગર, અજય ને વચ્ચે હું. હું કેવો લાગુ છું ને સૂટ પહેરીને?
આ બધી મારી ફ્રેન્ડ.
આ જસની ફ્રેન્ડ છે. પપ્પા કેવા લાગે?
જો એટલે પીઠી આવી,
એવું?
પીઠી આવી મસ્ત.
જો મિત્રો પીઠી ચોરે છે. જો મિત્રો આ પીઠી રસમ છે.
જો આ તો જો,
આ મારા Family બમણ છે. જે પણ પ્રસંગ હોય ને તો અમે વિપુલ બમણ જ બોલાવીએ છીએ. આ Family બમણ છે. એ નિલેશની એન્ટ્રી થઈ ગઈ ભાઈ, જોઈ લો અમારા નિલેશ જીજુ આ જસના રેડી છે અહીંયા. જો નિલેશ કેવા હતા પહેલા. ઓય નિલેશને ફોન કર, વિડીયો કોલ કર, કેવા લાગે.
જો
જોઈ લો મિત્રો આ તે આ પપ્પા નિલેશને ચાંદલો કરે છે.
આ પિયુષ તો જો આગળ ને આગળ
તો હું તો તારી જોડે છો ને બકા, લગન હોય તો. જોઈ લો મિત્રો આ લગ્નના ફોટા છે. આ મારા મામા તેડી જાય છે. જોઈ લો મિત્રો આ એકદમ માહોલ કંઈક અલગ છે આયો.
ડેર ડેર કેટલો મસ્ત માહોલ જ કંઈક અલગ. કેટલો ફોટા હાર પહેરાવતા
જો આ હાર પહેરાવતા હસ્ત મેડમ. હું આ શું કરું, અમે વિડીયો ઉતારું જોઈ લે.
અને તમે વિડીયો ઉતારે.
જો અત્યારે વિડીયો ઉતારું બાબા, અને એમાંય વિડીયો ઉતારજો. જો વિડીયો માં તો વિડીયોગ્રાફરનો ધંધો છે. જો પપ્પા કેવા હતા? ના ના ના
જો પછી આ
હે ને નહીં
હું તો હુઈ ગઈ.
જો એની આંખો કી બંધ થઈ ગઈ. જો મિત્રો, આ હાથમાં આપું છું કંઈક હું, જોઈ લો.
જોઈ લા ફોટા અમારા છે.
ભાઈ ભાઈ, હું કેવો છું મિત્રો, કેટલું પ્રેમથી અત્યારે નિલેશ ખવડાવ, પ્રેમથી ખવડાવો ને.
એટલે આ છે ને ખાવાનું નતું, ખાલી આમ મોં મીઠું ખાવાનું અને પછી આ ખવડાવવાનું હું નથી ખાધું. મમ્મી કે નાખી જ ના ખાઈ કંસારો.
પણ ના ખવાય કંસાર બકા. જો કેટલું પ્રેમથી ખવડાવે છે નિલેશ. જો આ સિંદૂર પૂરતા, પછી આ મંગળસૂત્ર પહેરાવતા. જોઈ લો.
જો પછી બધા કે નાક ઉપર સિંદૂર પડે ને તો સારું.
તો તારું સારું છે, શું ટેન્શન છે? આખા આલ્બમનો ફોટો આ જોરદાર છે.
બેસ્ટ.
કેટલા બધાના રિએક્શન જો, મમ્મી પાપા, મારા પપ્પા સામે જો, આ બધાના રિએક્શન મારા પપ્પા સામે છે. જો આ જોશના પગે લાગવા આવે છે અને પપ્પા ના ના કહે છે. જો તો કેટલું જબરજસ્ત કેચઅપ થઈ ગયું આ photo. One of the best photo છે પપ્પા. તમે જો જો
હા, આ ફોટો પાડ લેવો પડશે મારે. જો હું તો ન.
જો, આ જોશના તમને પગે લાગવા આવે છે પપ્પા, હે ને?
હા, અને પપ્પા હે ને આજ જલ લે હે.
અને આ તમે હાથ ઝાલો છે જો.
અને પપ્પા એવું બોલેલા, નાના બેટા મન ના પગે લાગીશ છે.
હા હા, જોરદાર
એટલે પછી બધા જોડેલા ને એને ફોટો કેપ્ચર કરી લીધેલો.
જોરદાર. જૂના જમાનાનો મંડપ, 1986 નો મંડપ.
કેવો છે?
મારા માસી કેવો લાગે છે? બાપરે, માસી કેટલા પાતરા છે જો તો. હે
હતા અમારી Family પેલા જે ચાર જ જણ હતા, હતા બધી ગયા.
જોઈ લો મિત્રો, વાસ હું કેવો લાગુ છું તો આ
તું તો ઉઠ નહીં અંદર.
મિત્રો પહેલા જમાનાનો ફોટો જો કે કેટલા કેટલા વર્ષનો હતો ખબર?
કેવો લાગતો હતો?
હું આ વિદાય સમારંભ, આ મામા, આ મામી, જોઈ લો.
આ મારી વિદાય.
હું મારતો જો ફોટો કેવો લાગે ભાઈ, લો જો તો.
મને પેલો જ ફોટો મને એક મારો આખા.
જો મિત્રો, અત્યારે ભોલા ભોલાનું હમણાં લગ્ન છે ને, એ ભાઈ કેવો છે જો તો. નો નો, જો જાય છે નિલેશ નિલેશ.
આ પેલા કેવો દેખાવ હતા તો બહુ વાહ.
તો ચલો, એન્ડ એન્ડ જોરદાર.
એન્ડ પાછળનું એન્ડ. બીજા ઘણા બધા ફોટા છે હજુ તો બહાર.
આ મસ્ત આલ્બમ જોડે ને અત્યારે લગી સાચું રહ્યું કે 14 વર્ષે આલ્બમ તો આવું છે એટલે સારું કહેવાય.
હા.